Hello friends, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો ચાલો આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. તો ઘડિયાળમાં અત્યારે વાગી રહ્યા છે 1:05. તો આજે મારે જવાનું છે મારા સિસ્ટરને ત્યાં બાપુનગર. તો અમે ત્યાં જઈએ છીએ, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અને મારે રેવુને પણ મળવાનું છે અમારે અને ફૂલ મોજ કરવાની છે. તો રેવુની ધમાલો બી રેકોર્ડ કરવાની છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મળીએ. અહીંયા રીવું સરખી રીતે ખાતો નહોતો એટલે માસી એને ખીજાણા.
रेडियो में मंदिर को रेडियो में नहीं, एक की ललकार दहेज की पहली पुकार कुछ जिगर क्यों ऐसी है।
જો એના નખરા જુઓ તમે, જો જો
19 फरवरी से रात 8:30 बजे सोनी विजन पर।
જો જો, ખીજાણા ખીજાણા, પાછા ખીજાણા.
ભાષણ.
એ એ એ એ લાય, હું ખાઈ જાઉં, ખાઈ જાઉં, લાય. જોયા એક્સપ્રેશન્સ જોયા તમે?
AU.
લાય ને કાલુડિયો.
Beautiful hair कौन नहीं चाहता? पर पोल्यूशन, केमिकल ट्रीटमेंट बनाते हैं बालों को damaged. In one non sticky hair oil, इसमें है 7 ऑयल्स जो बालों को बना अंदर से 20 टाइम्स स्ट्रॉन्गर और बाहर से always set. Emami 7 oils in one hair oil, strong inside, set outside.
હાલો, માસીને બસમાં બેસાડી દીધા છે Dhoraji જવા માટે. તમે જોઈ શકો છો. આવજો.
બે બે તમે બેઠા ને નીચે જ છે.
તો મળીએ હવે ફરી નવા વિડીયોમાં. અને જો તમે ચેનલને અત્યાર સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.